BHAVNAGAR શહેરના શીતળા માતાના મંદિર નજીક રીક્ષા પલટી મારી જતા એક વૃદ્ધને ઈજા પહોંચવા પામી હતી, જેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. BHAVNAGAR શહેરના શીતળા માતાના મંદિર નજીક એક રિક્ષા કોઈ કારણોસર પલટી મારી ગઈ હતી, જેને લઈને રિક્ષામાં સવાર વૃદ્ધને ઈજાઓ પહોંચતા સૌપ્રથમ પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, ત્યારબાદ ભાવનગરની સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, પરંતુ વૃદ્ધનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર રાંધનપુરા યુનુસભાઈ મુસ્તફાભાઈ નામક વૃદ્ધ રિક્ષામાં બેસીને જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ કારણોસર રિક્ષા પલટી મારી જતા વૃદ્ધ રિક્ષા નીચે દબાઈ ગયા હતા, જેને લઈને તેમને ઈજાઓ પહોંચી હતી, જેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પરિવારજનોને થતાં પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
ઓકે મોટા ભાઈ, પહેલાં તમારા નામથી. તમારું નામ?
તમારું નામ?
રાંધનપુરા સમીર યુનુસભાઈ.
શું થયું ભાઈ?
મારા પપ્પાનો સાંજે 6:30 મારી ઉપર ફોન આવ્યો કે રિક્ષામાંથી હું પડી ગયો અને મારું એક્સિડન્ટ થયું છે.
કઈ જગ્યાએ?
શીતળામાએ.
પછી શું થયું ત્યાં?
પછી મેં કીધું કઈ જગ્યાએ એમ પૂછ્યું તો કે શીતળામાએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું આવું છું. તે કે તારે અહીંયા નથી આવવું, હું દવાખાને પરિવારમાં આવું છું, ત્યાં તું આય. ત્યાં હું ગયો તો એ રિક્ષાવાળો કોઈક બીજો મૂકવા આવ્યો હતો.
હમ.
એને એમ કીધું મારો ભાઈ છે, બોલો તમારે શું છે?
શેની સાથે અકસ્માત થયું હતું એવું કાંઈ જાણવા મળેલું છે?
નહીં, એવું કાંઈ નથી ખબર.
વાત મળી હતી કે કાંઈક ગાયના અડફેટે આવ્યા હતા અને અકસ્માત થયો એ વાત છે.
ના, પપ્પાએ એમ કીધું હું રિક્ષામાં બેઠો હતો ને એ રિક્ષાએ પલટી મારી એમ કે.
તો રિક્ષા આડું કાંઈ જનાવર બનાવર આવ્યું જાણવા મળ્યું હતું કોઈ દ્વારા?
ના, એવું કાંઈ નથી આવ્યું. નહીં નહીં નહીં.
તારા કાકા સાથે શું થયું?
મારા ફાધર થાય.
હા,
શું થયું અત્યારે?
એ કાંઈ ખ્યાલ નથી એને. મને આટલું જ કીધું.
અત્યારે શું થયું કાકાને?
અત્યારે તમારા ફાધર એક્સપાયર થઈ ગયા?
અત્યારે એક્સપાયર થઈ ગયા.
ઓકે.